જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધૂપ દીવાનું હાલે છે ને હવે હાલો પછી રોટલી બનાવવા જવું છે.
રામ રામ મોટા.
રામ રામ. મૈયારાની તૈયારી
ઠંડી તો બહુ પડશે, પણ હવે એક તો પણ હાલતી હશે ને,
ગામમાં.
કદાચ હાલતી હશે.
હા, આ ટાઈટ એવી છે એટલે કદાચ હાલતી હોય. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. આપણે જીરાની વાડીમાં આવી ગયા. ભાઈ ઘણી વાર થયા નેતતો તો જો મારી આંખું હોજી ગયું, અટાણે તડકો બહુ થઈ ગયો છે. અને બાજુમાં હાલે છે કૂવાનું કામ, નવો કૂવો. અમે તો વાવ જ કઈ, આમાં કદાચ ઘણા ના સમજતા હોય તો પછી કૂવો કોક દી કહેવાય જાય. તો વાવ ગારવાનું કામ ચાલુ છે. 100 ફૂટ વાવ દીધી છે ભાઈ 6 લાખમાં, ફિક્સ ભાવ જ છે. 6 લાખમાં 100 ફૂટ કરી દેવાની. અને ઉપરથી લગભગ 12 ફૂટનો ઘૂમરો લીધો છે અને 50 ફૂટથી નીચે જાય પછી 15 ફૂટનો ઘૂમરો, એવું કંઈક અલગથી પ્લાન કર્યું. નકર અમારે કંઈ હોય જ નહીં, 10થી 12 ફૂટનો ઘૂમરો ઉપરથી નીચે સુધી હોવો જોઈએ. એવી આ ભાઈ કંઈક અલગ જ કર્યું છે કે જેમ નીચે પોળી થાય ને એમ થોડોક પાણીમાં ટૂંકમાં આગો થવામાં ફાયદો થાય. હાલો હવે જો મેં દોઢ બે ક્યારે લઈ લીધા છે અને પાણી બાણી કંઈ ભરી આવ્યો નથી, એટલે જાવું છે ઘેરે, પાણી બાણી ભરી આવી અને કંઈ તીખું તમતમતું ખાવાનું બની ગયું હોય તો થોડુંક સિરાવી લઈ. ટૂંકમાં રાજુભાઈ દૂધ ભરીને આવી ગયા છે, જો એ હવે નેદવા પૂગી આવ્યો ઘણી. આજ તો ગામમાં નામી ખોટી થઈ રહ્યો, ક્યાંય તાપણામાં સડી ગયો હોય કે બાલદાઢી બનાવી આવ્યો હોય. શું કહે રાજુ?
હા, હીરો બની ગયો. હા, આ અમારું કામ હા ઉથમું હાલે છે. હું એ જો આને મૂકવા ગયો તેથી ભરપૂર દાઢી લઈને ગયો તો પાછો આવીને બીજે દી દાઢી કરાવી આવ્યો.
હા,
રાજુભાઈ અમારે એમ કરી આવ્યા છે.
બારગામ જવાનું હોય ને તો ટાઢી કરીને ના જવાય,
હા, એટલે ટાઢ લાગી જાય.
ટાઈટ લાગી જાય.
હા, તે રાજુભાઈ કાલ ગામતરું કરી આવ્યો, રાત રોકાઈ આવ્યો સસરાની, અને આજ હવે દાઢી કરાવી આવ્યો.
હા, આજ દાઢી કરે.
એટલે અમારું જીવન ભાઈ હાવ સાદું હે.
હા હા.
હિરવી આવ્યો. હાલો ભાઈ, રાજુભાઈ બટક કટક કરી આવ્યો છે ને આપણે જાઉં બટક કટક કરી આવી. આપણે આવી ગયા ઘેરે ને અહીંયા તો બધું આખું પ્લાનિંગ ચેન્જિંગ થઈ ગયું છે. આ અમારું જૂનું કિચન છે કા કદાચ આવ્યું આપણે એક બે વિડીયામાં કોઈ જોયું હોય તો. દેશી ચૂલા, ધુવાડાની ઢાંકણ થાત્યું, એ બધું વયું ગયું કા નહીં?
હમ.
અહીંયા ધુવાડું
જય શ્રી સોલા. હા, બંધ થઈ ગયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને જો અહીંયા દેશી ચૂલા છે.
સુરભી જેણ કે હતી ને સાય આને જ કરવાનો.
હા, તો અહીંયા ફૂલ બધું.
ગેસે હતા ની સગડી હતી ને આઈ સુધી ઠાઠી ભરવી
હા હા, બધું બહુ મજા હતી તેથી, બહુ મજા આવે.
ભરે ભરે ઠાઠી. હા, મજા આવે તમને.
ચાલશે ન હતું. આજે મહેમાન આવવાના છે એમ કીએ છે બધા. નહીં મહેમાન આવે કે ટીટોડી?
લગનનું કહેવા.
ઠીક, હાલો હીરાવી લઈ. મહેમાન આવવાના છે ટીટોડીથી.
દેખાય ને જવાનું આખો દિવસ એમ.
હા, માંડું લાગવો.
જય શ્રી કૃષ્ણ. તો વાંધો નહીં, દેખાતો રાખો. ટાઈટ ચડી ગઈ હરખી રીતે, નાવું પડ્યું ને સવાર સવાર.
હા, હવાર હવાર કાયમ ના વધજો.
તડકો હોય તઈ ને સવારમાં વહેલું.
એટલે આ બે દી થયા ઠંડુ વધારે ટૂંકમાં વાતાવરણ છે.
હા, તડકો હવે તો ઓછી પડી ગઈ.
હા, અટાણ હવે શું તડકો થઈ ગયો. હાલો જો.
ખંભાળિયા સુધી તો વાંધો નથી, હવે પેટમાં બેઠી પછી અમે મારા દીકરો બે બસમાં જાવ.
હા, કાનાને જવાનું છે હરિદ્વારથી, આ બધાને હવે મૂકવા જાઉં છું.
હા, ખંભાળિયાથી જામનગર જાહે, જામનગરથી અમદાવાદ ને ત્યાંથી હરિદ્વાર. ઈ કંઈક રખડતા રખડતા એમ જાહે અને અમે સીધા.
હા, અમદાવાદથી ટ્રેન હે ને?
હા, જામનગરથી આજ રાતની અમદાવાદ સુધી, પછી કાલ અમદાવાદથી હરિદ્વાર.
હા, ઠીક. હા હા, બરાબર. હાલો તો જો સાહેબે ગાડી
ખાવ તાર માને ને બધી મોટી માને જય શ્રી કૃષ્ણ કેજે.
હા
અને બાને આજ ભાઈઓ ને ભોજાઈઓ મળવા
હા,
હા, ઈ આજ આવે
આવે.
પણ હાઈજે ફોન આવ્યો હોત તો અમે મા દીકરો કંઈક કરત, એની ગાડીમાં ત્યાં સુધી કંઈક વયા જાત ને.
છે. હા હા, તો મોડા તે હા ન્યા એમ વૈયા જાત, ન્યા તો ઓલા હામાં અંજિયા કરી આવત.
હા, તો એ થાત.
હા,
હમ.
તો થાત પણ.
હાલો મહેમાન આવે છે ને હું આ બધાને ખંભાળિયા સુધી ઉતારી આવું.
હા, હવે રાધુને જો મમ્મી બહુ સાંભળ્યા. હે ના, મમ્મી તો સાંભળે જ ને બધાને.
હા, આજે ઘણા
ટાઈમે ઘણો થઈ ગયો ને
હા હા,
ખાતમ કરવા
ક્યાં જ ખેર.
સાંભળે તા.
ગયા હતા ને આપણે તે દીદી દીઠા ગયા ને.
હા, દીદી થઈ ગઈ તા.
હા ગયા તા, ગયા તા.
એક માવતર નો એ ઓલો માણસ કહે ને કે લાવો છે ને ટૂંકમાં.
લાવો છે, લાવો છે.
હા
હા એ તો જિંદગી ભર એમને હાલે જ ને.
હા, એ તો હાલે એમ હોય તો 5 દી આપણે રહી, નકર ઘુમરો મારી આવી, પણ એક લાવ છે.
લાવ છે, આ જાવું જોઈએ.
હા, જવું તો પડે ને.
રોકાવાય એમ હતી, રોકાવી આવી તો નામી આગો કર.
હા, એ તો અલગ અલગ હોય બિચારાને, છોકરી ના જઈ શકતી હોય ને બધા કરવા વાળા સહિત ને જાય ને.
હા
એ જીયા
હા, ખાવ તો ઓલાનું ધ્યાન રાખવું.
સાહેબ તો હમણાં જોહે નહીં વળી હરિદ્વાર જાઉં એમાં.
બોલીએ નહીં જીયાન જા માતાજી પગે લાગે
જા જે જે કરીએ ફટાફટ.
કે માતાજી શરદી હે પણ
પેસેન્જર વાહે બેસી ગયું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
આવી તો મટી ગઈ.
જો હું જીએન બેન કહું, જો હું હરિદ્વાર જય.
જીવ તારે હાંકવી ને ગાડી?
હે હા.
તારે હાંકવી કે કેનો લેતો આવતો?
એ ના રે ના, અત્યારે ઉતાવળ હે, નકર તો વળી લઈ લે.
લઈ લે ને હવે.
પાપા આવું.
હે બાપા મજાક કરતા હતા.
અહીંયા નહીં બટુ, અહીં ખેતરમાં ના હાલે આપણે. હાલો ભાઈ આવી ગયા જો આપણે પાછા ઓલા છોકરાઓને બધાને મૂકી. કાનાભાઈ ખંભાળિયાથી ડાયરેક્ટ જામનગર અને જામનગરથી અમદાવાદ ટ્રેનમાં, ત્યાંથી હરિદ્વાર. આજ રાતે અમદાવાદની ટ્રેન છે, પછી કાલ અમદાવાદથી ટૂંકમાં હરિદ્વાર માટે નીકળવાના છે. એ મારા મામાનો છોકરો છે. અમારે આવી ગયા છે મહેમાન, પણ મહેમાન ગયા ઓલે ઘેર ચા પીવા.
સેવ ને મેથી વાળા ભજીયા કરવાની. કહે સોખી ના પાડીને ગયા, હું કહું એટલું મેથી કરી ને કા સોખી ના પાડીને ગયા, કઈ કરવું નથી કે તું રોટલા ઘડા આમ જઈ નહીં.
હે ઠીક હે, તો તો બધું માથે પડે. હું તો ચટણી માંથી લઈ આવ્યો.
હા, ચટણી લઈ આવી.
ઘી નાખજો કે.
ઘી મલક નાખવું છે આપણે કે જી નાખવાનું. સેવ મને બહુ ભાવે, મને સેવ બહુ ભાવે.
હે ઠીક હે. અમે એક ભાઈ કહેતા હતા તારો એ કે ટમુબેન રૂપારા થઈ ગયા, એવું લાગતું નથી કઈ.
રવો કર્યો હે તમને કેમ કોઈ દી ના લાગે?
પણ આમાં નથી ઓલો વિડીયો કાયદેસર ઓલો ફેસ બ્યુટી કરેલ હતો ને વધારે હતો એ કેમેરામાં રૂપારા થયા હતા ભાઈ.
ઓય હા, ઈ તો ફેર પડે વધારે.
જો આમ નથી હવે.
એટલે શિયાળામાં તો ના આવે, શિયાળામાં તો એ થઈ જાવ, બાકી ઉનાળો હોય.
હા હા હાલો તો જો અમારે ઘરનું દેશી ઘી કણીદાર હે ભાઈ. ભાઈ જોઈ
લવ લવ નાખું બધું નાખ દઉં.
હપકાવી દે ને, શરદી નહીં થાય પાછી.
ઘીથી થોડી જરૂર
ચિકાસ વાળું હોય વહેમું ના લાગે
કઈ ના લાગે.
તો ધબેડ બીજું.
અને ભાઈ સેવનું ગજું ઓછું છે ને ઘી વધારે નાખી દીધું, શું થાય. ભજીયા એક નંબર બનાવજો, વળી ક્યાંક પાણા પસાડીને ભાંગે નહીં એવું થાય ને.
હા, કાંઈ તા કરે, બધી વસ્તુ છે, હવે કેવા થાય.
જો એનું બધું મટીરિયલ અહીંયા તૈયાર છે.
હા, એ તો હું કયું નહીં મોરવામાં ને જ.
હાલો રાજ્ય મહેમાન ગયા હતા, આપણે પાથરલ ખાટલે જ બેસી કા.
હા,
આપણે પાથરલ ખાટલો કેદી જડીએ કા.
પાછો ના જડે હો.
તઈ પછી
આ બાને જડે કે મહેમાન તો અમે ખુરશી ઉપર એવાયા હે.
હા, મહેમાનને ખુરશી હોય એટલે બીજું કઈ.
અને હવે કોઈ મહેમાનને ખાટલે બેસતા નથી, ખુરશી ગોતે.
હા હા, ઓલા ને બધું થાય કે
ખુરશી બધાને સારી લાગે.
એમાં શું છે કે ઓલાઈ જાય કે આમાં ખાટલો હોય તો મારા જેવું લાંબુ થાય તરત કે.
હા.
હાલે લંબાવા દે ને. અમે બે એન્જોય કરી જો મહેમાન આવે ને ત્યારે ખાટલે.
મરી મામી કે ફોન કર લે.
હાલો ભાઈ, મહેમાન આવી ગયા હે ને જો અહીંયા બધા ભાણામાં નાખે છે. અમારા મામીને જે ખાવું એ બનાવી લેવું એમ કે મામી.
હા,
અમારા મામી આવ્યા વિવાનું કહેવાનું લગાડી દીધા રસોડામાં.
એમની ભાણે જાવ ને તાઈ પછી મામીને ખાવું હોય ને.
ના ના, હાલો ભાઈ, જો મહેમાન ભજીયા બનાવે. અમારા બા આજ તો પૂરા નથી પડતા કામ ભાઈ.
હા, બે ભાઈ બે ભોજાઈ ને એવા ધરકતા હોય ને હવે.
કાલ પૂરા ક્યાંથી પડે?
એની છોકરીના લગ્ન છે તે ઘણા કેવા આવ્યા છે.
વહુ ને બધાને આટો દેવા મેલ દીધો.
હા, લગ્ન નું કેવાય. હા,
હા, ખાલી લગ્ન નું કેવા આવ્યા છે.
હા, બહુ વહી ગયો આટો દેવા વાળા ફેંચી બધું.
મહેમાન નથી હાટું કાંઈ મેં લગાડ્યા એમ ને.
હા, બસ આવો ને બેહો રહો.
પછી અમે કઈ કઈ ગયું.
હા
આવો ને બેહો શું લઈ.
હાલો તો જો મસ્ત ભાણામાં નખાઈ ગયું છે.
હા, એ કેવાય કઈ.
ના, ઘોડાના.
કે
એક મામા માથું સડ્યું, ગોર પીધી, પીને આવ્યા, રોટલી ખાય.
રોટલા બે ધક્કા ખાઈ આવ્યા જ દી.
હવે અમે સળીએ માથા મામાને, હું કહું હવાય ને કહું એ તમને કહું. હવે બહુ સળીએ, હું આ બે દિન વાર રહી ને
હા, સાચી વાત, હવે નજીક આવી ગયું.
હા, હવે તો ઈ તો ટેન્શન છે ને.
તો એ કહું હવે માથું બહુ સળીએ.
હમ.
તો હું એક દી કહેતી હતી, હું તો દીકરાના કે વહુ આવવાની છે.
એથી કઈ ફેર નહીં પડે એ કલમથી.
હવે આમ કે બધું આવી ગયા, પણ આમાં એમ થાય કે આમ ઘર ખાલી.
નહીં, આઈપીસી ની જે કલમોમાં ફેરફાર કર્યો ને, હા, ઓલો દેશદ્રોહ કાઢી. એ દેશદ્રોહ કાઢ્યો એ સિવાય છે ને ટૂંકમાં ઓલા જામીનની પરબારા મળી ગયા હતા ને, એ પરબારા નહીં મળે. પોલીસ ધાર કે ને છોડીને જેલમાં નાખે ને 24 કલાકમાં તમે ગમે એવા એરેસ્ટ કર્યો ને છોડવા.
હાલ ભાઈ, તારે લે ખબર.
ભાઈ દાઢી કરાવી નાખી ને નકર મસ્ત લાગે.
બધું એક જ હતું લઈ જાય.
હાલો હવે આપણે
હાલો બોલજો. વાત જે એમાં તો બોલવો.
ના ના, પછી એને એવું ન હોય. હા, બધી જગ્યાએ હવે તો બધા બોલે જ છે ગમે
એ હલામો જેથી ખાવાનું ને તેથી જ બધા બોલે.
તે જ બોલે.
હાલો મિત્રો, તો બપોરા કરી લીધા ને અત્યારે તો 3 જેવો ટાઈમ થઈ ગયો ને મીમાઈને આગળ રજા લીધી છે. મહેમાન આવ્યા હતા લગ્નનું કેવા, ત્યાં ગોકીરામ કદાચ સંભળાણું હોય ના સંભળાણું હોય. એ મામાની છોકરીઓના લગ્ન થાય છે ટીટોડી, રાજુભાઈના હગા મામાની દીકરીઓના બેના લગ્ન છે. એ લોકો લગ્નનું કેવા આવ્યા હતા અહીંયા. અત્યારે 3 વાગે એને કંઈક ખંભાળીએ કામ હતું ને હજી 2-3 જગ્યાએ જવાનું હતું એને લગ્નનું કેવા, એટલે હવે નીકળી ગયા છે ને હવે આપણે જઈએ ધંધે આપણા. ધીરે ધીરે કરી કંઈક જીરામાં ખડ ઓછું. આપણે ખેડૂને ભાઈ એ મજા ભારી, કોઈ મહેમાન આવે કે ક્યાંય જવાનું થાય તો ફટ દેખીને મૂકી દેવાનું, સ્વતંત્ર ધંધો આપણો. પછી થાય ઓછા એટલું થતું હોય પણ એને સામું જોવાનું ના હોય, હાલ્યા રાખે. જીરું જો હૂતું પડ્યું છે અને અટાણે બપોર વેરાનું ઊભું થવાનું નામે નથી, પણ તોય આપણે ખેડૂ રહ્યા ને ખેડૂને કંઈ ઓહાણ ના આવે, હાલ્યા રાખે. કોઈ વર સારું આવે, કોઈ વર હાંસતું આવે, હાલ્યા રાખે ભાઈ. આવી ગયા જો જીરામાં. હવે આપણે દાંતેણી ક્યાં છે ને એ ગોતવાની છે. આજ તો સવારનું બંધ કરી દીધું તો કાનાને મૂકવા ગયો હતો ને પછી આપણે મામાને આવી ગયા હતા. તે અટાણ સુધી હાવ જલસીનો આવ્યો, દાંત કાઢી કાઢીને લાંબા થઈ ગયા. હાલતી હતી વાતું રાજકારણની. આપણે રાજકારણમાં ટપો પડે નહીં, પણ ઓલા દાંત કાઢે તો આપણે આવી જાય, બાકી આમાં કંઈ રાજકારણમાં હું ખબર પડે નહીં. હાલો તો કરી ધીરે ધીરે જડી ગયું જો આપણું શસ્ત્ર. ભાઈ નદી નદીને આંખું હોજી ગયું છે સવારની વાયરે. અટાણે પાણી વાણી આપણે ભરી આવી નહીં હતી, એ બાને હું પાછી હાલચાલ કરવા થાય ઘેરે જવા માટે. આગળ ગયો તો જો પાણી પીવા ઘેરે ને હવે જાઉં રાજ્ય આગળ ભાગ લઈને સફરજન. હાલો કોઈને ભાગ ખાવો હોય તો હજી મહેમાન સફરજન લઈ આવ્યા લાગે, છોકરા હાટું ભાગ લઈ આવ્યા હે, તે છોકરા કોઈ હે નહીં,
છોકરાના બાપ વૈધા હવે.
છોકરાઓના બાપા વૈધા હે, પણ એ ભાણે જ થાય ને એટલે ન્યાયણા કહેવાય, એટલે હાલે એમ અમારે. લે માર ખોપરીમાં.
ત્યારે આગળની મહેમાન કહેતા હતા ને આગળની વેલડી આ ચાલતી.
મહેમાન આજે સંભાળી ગયા, વેલડીનું બહુ કહેતા હતા, જીરામ વેલડી છે તે આવી જો રાજુભાઈ ના.
હા,
હું તો છે અમારે એક બે ક્યારામાં અસોડા વાર વધારે હે નહીં,
જોઈ લે.
ઓલાને શું થયું? જલાન વિડીયો આવીએ ભાઈ, આપણે કીધું હે જલાન મામાને. હવે જલાન મામો કઈ મોકલે એ જોવાનું હે. જો મોકલીએ તો આપણે જલાભાઈને વળી આગળ બતાવી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરે દાયરો બધોય?
કેવો દાયો બધો? અમે મામા કે આ તો દેવા આવી ગયા હોય.
હા, હવે મારા મામાને જીરું નેદની થઈ.
મારા મામાનું દીરું ને દે.
હા.
કે તમે બધા મજામાં ને?
અમે બધા મજામાં ને.
પછી બધા મારી વાઈટ જોતા હો કે?
તમે બધી મારી વાઈ જતો રહ્યો કે?
અમે તો આટો દેવા આવ્યા.
અમે તો આપો દઈએ. મારા મામાનો ન્યાય છે. હાલો, અમે હવે મામા કે આ તો દેવા આવી ગયા છે. તમે મોઢામાં હોવ ને તો મામાનું દીરું છે આવું. હવે અમે નથી હોય. અમારા મામાનો દેનો ન્યાય છે, મારીને વાય છે. હાલો જવું હોય તો.
ને હાલે નેદવાનું. આખણી પાણી પીવા ગયો તો બાકી સફરજન ને કોથરિયું ને હે ખાવું હોય તો લેતો જા.
હમ
તે મેં કીધું હાલો.
હમ
છોકરાઓમાં વિરેન એક છે. હવે આપણે વિરેન આવીએ. આમ તો સફરજન ઘણા પડ્યા ઘેરે ને કોથરિયું ઠેલી ભરી આખી. વીરું ને હાલ ખાવા થા. હાલો, આમ તો એપલ નહીં ખવાય, એપલ ફોન નહીં લેવાય, પણ આમ બટકો ભરીને ટ્રાય કરી, એવો શેપ આવે એપલ જેવો કેમ હોય આમ હાલે હે. જો આવું કંઈક જીરું દેખાય છે ભાઈ. આ હે ને નેદવામાં વાંકા વાંકા આંખું હોજી જાય. કા કંઈક બોલ રજીયા, તને કાં કંઈક બોલ આમાં જોઈ
હા હા, હું બોલું મોટા?
આમ છે. હાલો, સફરજન ખાઈને મંડી નેદવા બીજું હું. હાલો ભાઈ, અમે નેદી લીધું, સાંજ થઈ ગઈ, ક્યારે જ ગયા.
ટાઢ વાઈ ગઈ હો કે ના?
હવે ટાઢ મંડી પડ્યું. હા, ઠરે હે.
હવે ઠંડો પડી ગયો, ઠંડો.
આમાં પછી એમ થયું કે લોહી જામ થઈ જશે ને જો તો કાલ નહીં નેદાય પાછું.
હા
કા
હા, ઈ થાય.
કઈડ એવી દુખે હે રજિયા.
મને કરતા ના દુખે બહુ.
અરે કઈડ કેવી દુખે ખબર? જો આમ એટલો ઊંચો શ્વાસ લેવો હોય ને એટલે અહીં વાહે હબાકો થાય ડાયરેક્ટ, એવી કઈડ દુખે.
કઈ છે ભાઈ વિડીયો જો હવે માંડો અમારા મોઢા કાબર ચિત્રણ કરવા.
એ હોય એવા આવે, બીજું તો શું હોય.
હા ના એમાં સાચો હે ના, આગળ બુટી કરવું હોય તો બુટી થઈ જાય.
અરહી હોય ને એ આપણું હોય એવું દેખાડી દઈએ માણસ પછી.
હે રીસો દેખાડી દે. હા ભલે મેકઅપ ને લાલિયું
પછી એ આમ દાંતિયા ઓરાવે ને આમ કરે ને, પણ અરહી હોય ને ખોટું ના બોલે, હોય એવું દેખાડે કે તું આવો જ છો.
એ ખોટું ના.
ઘણા ના કે મને અહીંયા ફોડકી થાય, હવે એ રહે જ, એમાં કઈ ફેર નહીં.
હા એ તારે જ છે, તારે જ રાખવાની.
હા હા બરોબર.
અમે આવી ગયા બસ.
હા
શું સીન
કેટલું લઈ દઉં કેટલું?
કઈ ને દે હું બે ત્રણ ક્યારે નહીં દે. ખડ સારું છે.
હાથી નામી આ એમ કરતા કરતા આ ચોખ્ખું કરી દ્યો.
હા, એ સફરજન ખાતા ખાતા ને
મામીઓ લઈ આવી હતી તમારી.
હા હા, એટલે જ
એ તો કીધું અમે અટકર આવી ગઈ કે આ મામી જ લઈ છોકરા નથી હવે મામી ભણા.
ઓલા ઝીણકા છોકરા નથી ને વિરેન થી એટલું ખૂટે નહીં.
હા કોથરીઓની ઠેલી ભરી છે ને
ના એ
હા,
સફરજન.
અમે હઈ તે એ અમે અમારા
ઉપાધિ ના કરજો બગડી જાવે.
એમ કે મામીઓ લઈ આવે ને ભલે ભાણેજુ ખાય.
હા
હા અમે ભાણેજ જ છે એટલે હાલે.
હા, એમ ઈ જ આવી.
હાલો ભાઈ તો હવે પેલા બળધું કરી લઈ પછી હાથ પગ ધોઈ હું પાણી દેખાડ લઉં અને રાજુભાઈ ભૂકો ભરીને નાખી દઈએ. ભૂકો ચારો ખાતા હોય ને એટલે પાણી કદાચ પીએ, અટાણ દિવસનું નથી પીધું. બાકી બળધું આમ એકંદર શિયાળે પાણી ઓછું પીએ અને વરસાદમાં ઓછું પીએ. ઓ હે હાલો ભાઈ આપણે આવી ગયા ઘરે ને વિરેનભાઈ નાઈ આવ્યો હે, માથે ઓઢીને હવે ડોગી ને ટાઈટ નથી પડતી. કર દઉં પંખો પાછો પર. અમારું પંખાનું આ એવું શોખીનનું હે પડીકું નહીં. સાંજે હોય એટલે પેલા પંખો ચાલુ કાંઈ એમ કરી જ લઈએ, હું પછી ઓઢી જઈ ધડકીને રજાયું બે ત્રણ નહીં જો ઈ પંખો નહીં ભાઈ. હા તું જગ જગ જ કરે. આ કેમેરાની મજા હે ભાઈ, બાકી નકર અમે હા હરખામણા છે બધા, પણ કેમેરા અમને બધા રૂપારા કરી દઈએ નહીં. વિરેન વિરેનભાઈ જો નાઈને આવી ગયા અને ટાઈટ નથી પડતી એમ કહે છે. પ્રવાસમાં ક્યાં ક્યાં જવાનું તારે ભાઈ?
ચોટીલા પછી ચોટીલા પછી પાવાગઢ કદાચ જાને પછી કેવું
Ahmedabad science city, Pavagadh, Chotila, Ahmedabad science city, Modhera Surya Mandir.
પછી Modhera સૂર્ય મંદિર હે, પછી ક્યું અંબાજી, જો અંબાજી જાન હે, એ બધી જાન હે.
હા હા ભાઈ હા હા તો એટલે અક્ષરધામ, અંબાજી, હા સૂર્ય મંદિર મોઢેરા, અમદાવાદ સાયન્સ સિટી, પાવાગઢ અને ચોટીલા એટલા સ્થળ ફિક્સ છે.
કદાચ ગાંધીનગરમાં અક્ષરધામ જોવા જા કદાચ.
હાલ ભાઈ પહેરલે કપડાં, સ્વેટર બેટર માર લે. અને હાલો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.